નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયની જે ekam kasoti છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, એટલે કે જે ક્વેશ્ચન બેંક છે january 2024ની, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ક્વેશ્ચન બેંક નંબર 5 એટલે કે પ્રશ્ન બેંક નંબર 5 જે છે વિજ્ઞાન વિષયની, તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓની પ્રશ્ન બેંક છે તે બધી જ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 10ના વિજ્ઞાન વિષયની આજે ક્વેશ્ચન બેંક નંબર 5 છે, પ્રશ્ન બેંક નંબર 5 જે છે કે જે ekam kasoti તમારી 4/1/2024ના રોજ લેવાની છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, જેના કુલ 5 ગુણ છે. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો અને લખો, જેના કુલ 3 માર્ક્સ છે. પહેલો સવાલ, બ્યુટેનોન 4 કાર્બન ધરાવતું સંયોજન છે જેમાં ક્રિયાશીલ સમૂહ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ સી, કીટોન. બીજું, એમોનિયાના એક અણુમાં ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે વિકલ્પ એ, ફક્ત એકલ બંધો. ત્યાર પછી ત્રીજું, વિનેગર ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે ડી, એસિટિક એસિડનું પાણીમાં બનાવેલ 5 અને 8% દ્રાવણ. ત્યાર પછી આપેલ વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં ચોથો સવાલ, વિદ્યુત પ્રવાહ માપવા માટે એમીટરને અવરોધના સમાંતર જોડવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, લોખંડ અને પારામાંથી લોખંડ સારું વિદ્યુતનું વાહક છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છઠ્ઠું, 60 વોલ્ટ અને 40 વોલ્ટના વીજ બલ્બમાં 40 વોલ્ટ બલ્બનો અવરોધ વધુ હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી સાતમું, વિદ્યુત ઇસ્ત્રી એ વિદ્યુત પ્રવાહની તાપીય અસર પર કાર્ય કરે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી નીચેનું વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં આઠમો સવાલ, કાર્બનના ખાલી જગ્યા ગુણધર્મના કારણે કાર્બન દ્વારા મોટી સંખ્યામાં સંયોજનની રચના થાય છે, તો જવાબ આવશે કેટેનેશન. નવમું, બે પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારીથી ખાલી જગ્યા બંધ બને છે, તો સહસંયોજન. દસમું, ક્લોરોપ્રોપેનમાં ખાલી જગ્યા પરમાણુ વિષમ પરમાણુ છે, તો જવાબ આવશે Cl. અગિયારમું, ઇથેન એટલે કે C2H6માં ખાલી જગ્યા સહસંયોજન બંધ છે, તો 7. બારમું, વિદ્યુત બલ્બનો ફિલામેન્ટ બનાવવા ખાલી જગ્યા ધાતુ વપરાય છે, તો ટંગસ્ટન. તેરમું, આપેલ આડછેદમાંથી એકમ સમયમાં વહેતા વિદ્યુત ભારના જથ્થાને ખાલી જગ્યા કહેવાય છે, તો જવાબ આવશે વિદ્યુત પ્રવાહ. ત્યાર પછી આપણે આગળ જોઈએ, આપેલ પ્રશ્નોના એક કે બે શબ્દોમાં ઉત્તર આપો. એમાં 14મો સવાલ, ઘરેલું વિદ્યુત પરિપથમાં ફ્યુઝને કેવી રીતે જોડવામાં આવે છે? તો ઘરેલું પરિપથમાં થતા શોર્ટ સર્કિટ અને ઓવરલોડિંગથી વિદ્યુત ઉપકરણોને થતા નુકસાનને અટકાવવા માટે ફ્યુઝનો ઉપયોગ થાય છે. ફ્યુઝ નીચા ગલન બિંદુવાળી ધાતુમાંથી બનાવેલો તાર છે. ટીવી, ટેપ રેકોર્ડર, રેફ્રિજરેટર જેવા ઉપકરણોમાં કોઈ કારણોસર પ્રવાહી વધી જાય ત્યારે ઉત્પન્ન થતી ઉષ્માને કારણે ફ્યુઝ વાયર પીગળી જાય છે અને પરિપથમાં પસાર થતો પ્રવાહ અટકી પડે છે, જેને કારણે ઉપકરણને થતું નુકસાન અટકાવી શકાય છે.
ત્યાર પછી 15મો સવાલ, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો એટલે શું? તો જે કાર્બનિક સંયોજનોમાં બે કે તેથી વધુ કાર્બન પરમાણુઓ દ્વિબંધ કે ત્રિબંધથી જોડાયેલા હોય તેવા સંયોજનોને અસંતૃપ્ત કાર્બન સંયોજનો કહે છે. ત્યાર પછી બ, આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર ટૂંકમાં આપો. દરેકના 2 ગુણ છે, જેના કુલ 2 માર્ક છે. પહેલું, શા માટે ડિટર્જન્ટ એ સાબુ કરતાં સારા સફાઈકારક પદાર્થો છે, સમજાવો. તો સાબુ અને ડિટર્જન્ટ પૈકી ડિટર્જન્ટ વધુ અસરકારક પ્રક્ષાલક છે. કઠિન પાણીમાં રહેલા Ca2+ અને Mg2+ ધાતુ આયનો સાથે સાબુ પ્રક્રિયા કરી અવક્ષેપ આપે છે અને સાબુનો વ્યય થાય છે. ડિટર્જન્ટ Ca2+ અને Mg2+ ધાતુ આયનો સાથે અવક્ષેપ આપતા નથી, પરંતુ દ્રાવ્ય ક્ષારો આપે છે. આ કારણે ડિટર્જન્ટનો વ્યય થતો નથી. પરિણામે સાબુના પ્રમાણમાં ડિટર્જન્ટ ઓછો વપરાય છે. આથી સાબુ કરતાં ડિટર્જન્ટનો ઉપયોગ વધ્યો છે. ત્યાર પછી બીજો સવાલ, થોડી માત્રામાં પણ ઇથેનોલનું સેવન પ્રાણઘાતક છે, સમજાવો. જ્યારે વધુ માત્રામાં ઇથેનોલનું સેવન કરવામાં આવે ત્યારે તે ચયાપચયની ક્રિયાને ધીમી કરે છે, ઉપરાંત મધ્યસ્થ ચેતાતંત્રને નિર્બળ બનાવે છે. પરિણામે જીવિત મનુષ્યમાં તાલમેલની ઉણપ, માનસિક દુવિધા, આળસ, સામાન્ય નિરોધન ઘટાડે છે અને અંતે વ્યક્તિ બેહોશ થઈ જાય છે. ઇથેનોલના સેવન દરમિયાન વ્યક્તિ માનસિક તાણમાં રાહત અનુભવે છે, પરંતુ તેની વિચારવાની સૂઝ, સમય નિયંત્રણ સૂઝ અને સ્નાયુઓના તાલમેલમાં ગંભીર રીતે ઘટાડો થાય છે. ઇથેનોલના બદલે મિથેનોલની થોડી પણ માત્રા સેવન કરવામાં આવે તો મૃત્યુ પણ થઈ શકે છે કે યકૃતમાં મિથેનોલ ઓક્સિડેશનથી મિથેનાલ બને છે, જે યકૃત કોષોના ઘટકો સાથે ત્વરિત પ્રક્રિયા કરી અને જીવરસનું સ્કંદન કરે છે અને મિથેનોલ દ્રષ્ટિચેતાને પણ અસર પહોંચાડે છે. તેનાથી વ્યક્તિ અંધ થઈ શકે છે. આમ આલ્કોહોલનું સેવન એ જીવિત મનુષ્ય ઉપર ગંભીર અસર કરે છે. આથી થોડી માત્રામાં પણ ઇથેનોલનું સેવન એ પ્રાણઘાતક સાબિત થાય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ફ્યુઝ વાયરનો ઉપયોગ કરવાથી તે વિદ્યુત ઉપકરણને કઈ રીતે બચાવી શકે છે? તો અવાહક આધારના બંને છેડે ધાતુના સંપર્કો સાથે નીચા ગલનબિંદુવાળી ધાતુનો વાયર જોડવામાં આવે છે. જ્યારે વાયર કારણસર પરિપથમાં પ્રવાહ વધી જાય છે ત્યારે ઉત્પન્ન થતી ઉષ્માને કારણે ફ્યુઝ વાયર પીગળી જાય છે અને પરિપથમાં વિદ્યુત વાહક વહેતો અટકી જાય છે. આમ ફ્યુઝને કારણે મોટું નુકસાન થતું બચી જાય છે. ત્યાર પછી ચોથો સવાલ, ઘરેલું વિદ્યુત પરિપથમાં સમાંતર જોડાણ શા માટે કરવામાં આવે છે? તો આ કારણે વિદ્યુત પરિપથમાં ભંગાણ પડતું નથી અને આથી ઘરના વિદ્યુત ઉપકરણોને સાથે સમાંતર જોડવામાં આવે છે અને અવરોધોના સમાંતર જોડાણના લીધે પરિપથનો કુલ અવરોધ ઘટે છે અને વિદ્યુત પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ મેળવી શકાય છે. આથી ઘરેલું વિદ્યુત પરિપથમાં સમાંતર જોડાણ કરવામાં આવે છે. ત્યાર પછી પાંચમો સવાલ, વિદ્યુત બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે લગભગ એકમાત્ર ટંગસ્ટનનો જ ઉપયોગ કેમ થાય છે? જ્યારે વિદ્યુત બલ્બમાં ખૂબ પાતળા અને ઊંચા અવરોધવાળા ટંગસ્ટનના ફિલામેન્ટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે ફિલામેન્ટ ખૂબ ગરમ થાય છે અને પ્રકાશનું ઉત્સર્જન કરે છે. ફિલામેન્ટ બનાવવા ટંગસ્ટન ધાતુનો ઉપયોગ થાય છે, કારણ કે તેનું ગલનબિંદુ ખૂબ ઊંચું હોય છે. તેના ઊંચા ગલનબિંદુને કારણે તે પીગળ્યા વગર ઉષ્મા જાળવી રાખી ખૂબ ગરમ એટલે કે સફેદ થાય છે અને પ્રકાશ ઉત્સર્જિત કરે છે.
મિત્રો, આપણે ધોરણ 10ની જે ગાલા અસાઇનમેન્ટ 2024 છે આવેલી છે, તે ગાલા અસાઇનમેન્ટ 2024ના બધા જ વિષયના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફો જે છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. આ તમામ વિષયના પીડીએફ જે છે તમે મેળવી શકો છો. પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો WhatsApp ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય તો 7046222254 અહીંયા નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. એક વિષયના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની કિંમત માત્ર ને માત્ર 50 રૂપિયા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2. અહીંયા કહ્યું છે કે આ વિભાગમાં કુલ 5 પ્રશ્ન છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપવાનો છે. એમાં પહેલું, વિદ્યુત પરિપથમાં અહીંયા જે સંકેત આપેલો છે તે શાનો નિર્દેશ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ખુલ્લી સ્વિચ. ત્યાર પછી આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો આલ્કીહાઇડમાં ક્રિયાશીલ સમૂહ ખાલી જગ્યા છે, તો .CHO. ત્યાર પછી આપેલ પ્રશ્નના એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર લખો. CH3.CH2.C બરાબર CHનું IUPAC નામ જણાવો, તો બ્યુટાઇન. વિદ્યુત પરિપથમાં વોલ્ટમીટરની સંજ્ઞા તો આ પ્રમાણે આવશે. વિદ્યુત પરિપથમાં એ મીટરની સંજ્ઞા તો અહીંયા દર્શાવી છે એ પ્રમાણે આવશે. આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ એક પ્રશ્નનો ઉત્તર આપવાનો છે, જેના કુલ 2 માર્ક્સ છે. એમાં પહેલું, સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં વિસ્થાપન પ્રક્રિયા સમીકરણ સાથે સમજાવો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જવાબ આપણે ખૂબ જ સરળતાથી અને વ્યવસ્થિત રીતે અહીંયા એકદમ છાપેલા ફોન્ટની અંદર તમને દર્શાવેલા છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તમામ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. બીજું, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં યોગશીલ પ્રક્રિયા સમીકરણ સાથે સમજાવો. તો આખી પ્રક્રિયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે સમજાવી છે. મિત્રો, આપણા WhatsApp ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી ત્રીજો સવાલ, મિથેનનું ઇલેક્ટ્રોનીય અને બંધારણીય સૂત્ર જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે જવાબ દર્શાવેલો છે. ત્યાર પછી ચોથો સવાલ, 12 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે 2C વિદ્યુત ભારને લઈ જવા માટે કેટલું કાર્ય કરવું પડે? તો V બરાબર 12, V અને Q બરાબર 2C આપેલા છે, તો કરવું પડતું કાર્ય W બરાબર VQ એટલે 12 V ગુણ્યા 2C બરાબર 24 જૂલ. ત્યાર પછી પાંચમો દાખલો, એક વિદ્યુત બલ્બને 220 વોલ્ટના જનરેટર સાથે જોડેલ છે અને વિદ્યુત પ્રવાહ 0.50 એ છે, તો બલ્બનો પાવર કેટલો થાય? તો પાવર P બરાબર VI, 220 V into 0.50 એટલે કે 110 જૂલ પ્રતિ સેકન્ડ એટલે કે 110 વોલ્ટ. મિત્રો, તારીખ 4/1/2024ના રોજની ધોરણ 10ની ગુજરાતી અને વિજ્ઞાન વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય, એટલે કે હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે પીડીએફ જો તમારે જોઈતી હોય તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો WhatsApp ઉપર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપવામાં આવેલો છે, નંબર ઉપર અત્યારે ને અત્યારે ફોન કરો, કોલ કરો અને તમે પીડીએફ જે છે તે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, આપેલા વિકલ્પો પૈકી સાચો વિકલ્પ પસંદ કરો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલું, સાબુ અને ડિટર્જન્ટમાં અધ્રુવીય પૂંછડી ખાલી જગ્યા સાથે જ્યારે ધ્રુવીય શીર્ષનો ભાગ ખાલી જગ્યા સાથે આકર્ષાય છે, તો જવાબ આવશે વિકલ્પ સી, ડાઘ અને પાણી.
બીજું, કઈ પરિસ્થિતિમાં ઓરડાના તાપમાને સંતૃપ્ત હાઇડ્રોકાર્બનની ક્લોરીન સાથે પ્રક્રિયા થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સૂર્યપ્રકાશની હાજરી. ત્રીજું, આપણા ઘરના વિદ્યુત પરિપથમાં જોડેલ વિદ્યુત ફ્યુઝ કઈ અસર હેઠળ કાર્ય કરે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, વિદ્યુત પ્રવાહની તાપીય અસર. ચોથું, નીચેના પરિપથમાં કયા ઘટક ખોટા જોડેલા છે? તો જવાબ આવશે એમીટર. આપેલ વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પાંચમું, સાબુનો અણુ મિસેલ તરીકે ઓળખાતી રચના બનાવે છે. તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, પ્રક્ષાલકનો ઉપયોગ શેમ્પૂ અને કપડાં ધોવાના પદાર્થો બનાવવા માટે થાય છે. તો જવાબ આવશે સાચું. સાતમું, જુદા જુદા મૂલ્યના અવરોધોને સમાંતરમાં જોડતા દરેકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સમાન હોય છે. તો જવાબ આવશે ખોટું. આઠમું, પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહના માપન માટે એમીટર અવરોધ સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે. તો જવાબ આવશે સાચું. નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં નવમું, કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુઓ સાથે સહસંયોજક બંધ બનાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવે છે. કાર્બનના આ ગુણધર્મને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે કેટેનેશન. દસમું, વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા ખાલી જગ્યા ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. તો એનઆઈ. પરિપથમાં વિદ્યુત ઉપકરણ સાથે વોલ્ટમીટર ખાલી જગ્યા જોડાણમાં જોડવામાં આવે છે. તો જવાબ આવશે સમાંતર. એક વાક્ય કે શબ્દની અંદર ઉત્તર આપો. એમાં 12મો સવાલ, ઇથેનોઇક એસિડની એસિડ ઉદ્દીપકની હાજરીમાં ઇથેનોઇલ સાથેની પ્રક્રિયાથી કઈ નિપજ મળે છે? તો ઇથેનોઇક એસિડની એસિડ ઉદ્દીપકની હાજરીમાં ઇથેનોલ સાથેની પ્રક્રિયાથી એસ્ટર નિપજ મળે છે. 13મો સવાલ, ટિંક્ચર આયોડિનની બનાવટમાં દ્રાવક તરીકે કયો પદાર્થ વપરાય છે? તો ટિંક્ચર આયોડિનની બનાવટમાં દ્રાવક તરીકે ઇથેનોલ પદાર્થ વપરાય છે. 14મું, વિદ્યુત પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહનું માપન કરું છું તો બોલો હું કયું સાધન છું? તો જવાબ આવશે એમીટર. મને ઓળખો, મારો ઉપયોગ બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે થાય છે. તો જવાબ આવશે ટંગસ્ટન ધાતુ. ત્યાર પછી બ, આ વિભાગમાં કુલ 10 પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ પણ 2 પ્રશ્નોના ઉત્તર આપો. દરેકના 2 ગુણ છે, કુલ 4 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું આપેલું છે પેન્ટેનના સમઘટકો દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પેન્ટેનના સમઘટકો આપણે દર્શાવેલા છે. ત્યાર પછી બીજું, ઇથેનોલના પીણા તરીકે ઉપયોગ ટાળવા શું કરવું જોઈએ? તો અહીંયા પણ તમને જવાબ આપવામાં આવેલો છે. આ જવાબ તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે દર્શાવેલો છે. ekam kasoti જે છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે, ક્વેશ્ચન બેંક છે, ક્વેશ્ચન બેંક નંબર 5, તેનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્રીજું, સાબુ કરતાં ડિટર્જન્ટનો ઉપયોગ શા માટે વધ્યો છે? તો આ પ્રશ્નનો ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ સરસ રીતે દર્શાવ્યો છે. ત્યાર પછી ચોથો સવાલ, એસ્ટ્રીકરણની પ્રક્રિયા સમજાવો. તો એસ્ટ્રીકરણની પ્રક્રિયા અહીંયા તમે જોઈ શકો છો, આપણે વ્યવસ્થિત રીતે દર્શાવેલું છે. મિત્રો, આજે તમે વિજ્ઞાન વિષયનો અભ્યાસ કરી રહ્યા છો, એવી રીતે જે ગુજરાતી વિષયની ekam kasoti છે એની પણ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું પણ સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. એટલે કે ગુજરાતી અને વિજ્ઞાનના બંને વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પાંચમું, કાર્બન અને તેના સંયોજનોનો ઉપયોગ મોટાભાગે બળતણ તરીકે શા માટે થાય છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જવાબ આપણે દર્શાવેલો છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, વાહકમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય કઈ બાબતો ઉપર આધાર રાખે છે?
તો ઓમના નિયમ પ્રમાણે અહીંયા તમે સૂત્ર મૂકી અને જે આખો પ્રશ્ન છે તેનો ઉત્તર જે છે આપણે આ રીતે લખી શકીએ છીએ, અહીંયા ગણી શકીએ છીએ. તો દરેક પ્રશ્નના ઉત્તર ખૂબ સચોટ રીતે, વ્યવસ્થિત રીતે, એકદમ પ્રિન્ટ ફોર્મેટની અંદર આપણે અહીંયા દર્શાવેલા છે. આ તમામ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો, જેથી કરીને તમે સારી રીતે અભ્યાસ કરી શકો. તો જરૂરથી પીડીએફ પણ મેળવી લેજો. વાહકનો અવરોધ કઈ બાબતો ઉપર આધાર રાખે છે? તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે જવાબ દર્શાવેલો છે. ત્યાર પછી આઠમો સવાલ, શા માટે ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીનો કોઇલ શુદ્ધ ધાતુના બદલે મિશ્ર ધાતુની બનાવવામાં આવે છે? તો અહીંયા તમે આ પ્રશ્નનો ઉત્તર આપેલો છે. ત્યાર પછી નવમો સવાલ, શા માટે વિદ્યુત હીટરનું દોરડું ચળકતું નથી જ્યારે તેની તાપીય ઘટક ચળકે છે? તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે દર્શાવેલો છે. આ તમામ સોલ્યુશનની પીડીએફ દોસ્તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ મહત્ત્વની છે. એકદમ નજીવા કિંમત ઉપર આ પીડીએફ જે છે તે આપણે આપીએ છીએ, તો જરૂરથી આ પીડીએફ જે છે મેળવી લેજો, તેનો અભ્યાસ કરજો, પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. દસમું, 400 વોલ્ટનું રેટિંગ ધરાવતા વિદ્યુત રેફ્રિજરેટર 8 કલાક પ્રતિ દિવસ ચલાવવામાં આવે તો 30 દિવસમાં કેટલા યુનિટ ઉર્જા વપરાશે? તો તમે જોઈ શકો છો કે અહીંયા જવાબ આવશે 288. ત્યાર પછી ક, કુલ 5 પ્રશ્ન આપેલા છે, જે પૈકી એક પ્રશ્નનો ઉત્તર લખવાનો છે. એમાં સાબુની સફાઈની ક્રિયાવિધિ સમજાવો. તો સાબુના અણુ લાંબી શૃંખલા ધરાવતા કાર્બોક્સિક એસિડના સોડિયમ અથવા તો પોટેશિયમ ક્ષાર છે. સાબુના અણુના બંને છેડા અલગ અલગ ગુણધર્મ ધરાવે છે. તો આવી રીતે આખો જે પ્રશ્નનો ઉત્તર છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. પ્રશ્ન બેંક જે છે આ તે સમગ્ર પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જે છે, પ્રશ્ન bank number 5, question bank number 5નું સંપૂર્ણ સોલ્યુશન તમે જોઈ શકો છો કે અહીંયા આપણે દર્શાવેલું છે. જાન્યુઆરી 2024ની આ જે પ્રશ્ન બેંક છે વિજ્ઞાન વિષયની, તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો આપણે અહીંયા દર્શાવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે આ જે જવાબો છે તે દર્શાવેલા છે. ત્યાર પછી બીજો સવાલ, ક્લોરીન અણુમાં સહસંયોજક બંધની રચના સમજાવો. તો ક્લોરીનનો પરમાણ્વીય ક્રમાંક 17 છે અને એની તમે જોઈ શકો છો કે રચના કંઈક આપણે આ પ્રમાણે દોરી શકીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર પ્રક્રિયા જે છે, સમગ્ર જવાબ જે છે તે આપણે દર્શાવેલો છે. ત્યાર પછી ત્રીજો સવાલ, મિથેન અણુમાં સહસંયોજક બંધની રચના સમજાવો. તો મિથેન અણુમાં સહસંયોજક બંધની રચના આપણે સમજાવેલી છે. ત્યાર પછી ચોથો સવાલ, ઘરેલું પરિપથમાં કયા પ્રકારનું જોડાણ હોય છે તેના ફાયદા જણાવો. તો અહીંયા ઘરેલું પરિપથના જે જોડાણના ફાયદાઓ છે એ પણ આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. ત્યાર પછી પાંચમું, જૂલનો તાપીય નિયમ લખી સમજાવો. તો જૂલનો તાપીય નિયમ પણ અહીંયા આપણને દર્શાવેલો છે. ત્યાર પછી મિત્રો, તારીખ 4/1/2024ના રોજની ધોરણ 10ની ગુજરાતી અને વિજ્ઞાન બંને વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે પીડીએફ જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો જો WhatsApp ઉપર પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર તમને આપવામાં આવેલો છે 7046222254. હાલમાં અને હાલમાં જ આ નંબર ઉપર WhatsApp કરો અથવા તો મેસેજ કરો અથવા તો કોલ કરી અને પીડીએફ તમે મેળવી શકો છો. તો અવશ્ય પીડીએફ મેળવી લેજો, પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
નીચે આપેલા વિધાનો ખરા છે કે તે ખોટા તે જણાવો, જેના કુલ 2 માર્ક્સ છે. એમાં પેલું, આલ્કોહોલમાં રંગક ઉમેરતા ભૂરા રંગનો બને છે, જેને વિકૃત આલ્કોહોલ કહે છે, તો જવાબ આવશે સાચું. બીજું, સમાનધર્મી શ્રેણીના બે ક્રમિક સભ્યમાં પરમાણુની સંખ્યામાં CH2 જેટલો તફાવત હોય છે, તો સાચું. CH3CH2COOHનું IUPAC નામ ઇથેનોઇક એસિડ છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ચોથું, આપેલ બંધારણમાં સાયક્લોહેક્ઝેનનું છે, તો જવાબ આવશે સાચું. અવરોધની સંજ્ઞા અહીંયા છે, તો સાચું. નીચેના પરિપથનો સમતુલ્ય અવરોધ 4 ઓમ છે, તો જવાબ આવશે સાચું. એક વાક્ય કે શબ્દની અંદર ઉત્તર આપો. એમાં નવમો સવાલ, કઠણ પાણીમાં કયા આયનો હાજર હોય છે? તો કેલ્શિયમ અને મેગ્નેશિયમ. ઓમના નિયમને સૂત્રાત્મક રીતે લખો, તો વિદ્યુત પ્રવાહ આઈ બરાબર વી કૌંસમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવતના છેદમાં આર અવરોધ. ત્યાર પછી આગળ, સલ્ફર S8નું ઇલેક્ટ્રોનિક બિંદુ નિરૂપણ અને બંધારણીય સૂત્ર દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સૂત્ર દોરેલું છે. ત્યાર પછી બીજું, બેન્ઝીનનું ઇલેક્ટ્રોનિક બિંદુ નિરૂપણ અને બંધારણીય સૂત્ર દોરો. તો આ છે ઇલેક્ટ્રોનિક બિંદુ નિરૂપણ અને આ છે બંધારણીય સૂત્ર. ત્યાર પછી ત્રીજું, સંતૃપ્ત અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજન એટલે શું? તો આ પ્રશ્નના દરેક પ્રશ્નના ઉત્તરો જે છે તમારી સમક્ષ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે રજૂ કર્યા છે. પછી ચોથો છે, 6 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે 1 સી વિદ્યુત ભારને લઈ જવા માટે કેટલું કાર્ય કરવું પડે? તો ડબલ્યુ બરાબર 6 જૂલ. ત્યાર પછી પાંચમું, એક વિદ્યુત બલ્બને 220 વોલ્ટના જનરેટર સાથે જોડેલ છે અને વિદ્યુત પ્રવાહ 14 એ છે, તો બલ્બનો પાવર કેટલો થશે? તો પી બરાબર 3080 વોલ્ટ. ત્યાર પછી ક, આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, જે પૈકી એક પ્રશ્નનો ઉત્તર આપો. એમાં નીચેના સંયોજનોના IUPAC નામ પરથી બંધારણીય સૂત્ર આપો. તો પ્રોપેનોલ, પછી પ્રોપેનાલ અને પ્રોપેનોન. તો અહીંયા તમે જોઈ શકો છો સૂત્રો આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી બીજું, બંધારણીય સૂત્ર પરથી IUPAC નામ આપો. તો પહેલું છે પ્રોપેન, બીજું છે પ્રોપિન અને ત્રીજું છે પ્રોપાઇન. ત્યાર પછી ચોથું, આલ્બેન, આલ્કિન અને આલ્કાઇનના એક એક ઉદાહરણ. તો એમાં આલ્કેન, પછી આલ્કિન એટલે કે પ્રોપિન અને આલ્કેન એટલે કે પ્રોપાઇન. તો તમે આ રીતે જોઈ શકો છો, આપણે ઉદાહરણ દર્શાવેલા છે. ત્યાર પછી ચોથું, અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવી તેનું સમતુલ્ય અવરોધનું સૂત્ર જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, જવાબ આપણે દર્શાવેલો છે. તો મિત્રો, તારીખ 4/1/2024 એટલે કે જાન્યુઆરી 2024ની જે વિજ્ઞાન વિષયની ધોરણ 10ની એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે, પ્રશ્ન બેંક નંબર 5 અથવા તો ક્વેશ્ચન બેંક નંબર 5, તેનું સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. અને અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકના અથવા તો ક્વેશ્ચન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પાંચમું, અવરોધોનું સમાંતર જોડાણ સમજાવી તેની સમતુલ્ય અવરોધોનું સૂત્ર મેળવો. તો અહીંયા તમે જોઈ શકો છો, જવાબ આપણે દર્શાવેલો છે. તો આ રીતે અહીંયા તમે જવાબ છે તે મેળવી શકો છો.
મિત્રો, અહીંયા આપણે સમગ્ર ધોરણ 10નું વિજ્ઞાન વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક નંબર 5 જે છે, ક્વેશ્ચન બેંક નંબર 5 જે છે, 4/1/2024ના રોજની જે એકમ કસોટી છે વિજ્ઞાન વિષયની, તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને ગુજરાતી વિષયના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો પણ આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યો છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો.